Hello friends, welcome to our channel. તો આજે હું તમારી સાથે શેર કરીશ એક ડિફરન્ટ રેસીપી, એટલે કે આજે આપણે બનાવીશું ladi pav. આ ladi pav બનાવવા માટે આપણે ઓવન કે ઈસ્ટનો પણ ઉપયોગ નથી કરવાનો. એકદમ સિમ્પલ રીતે આપણે કુકરમાં અથવા તો કઢાઈમાં ઘરે એકદમ સરળતાથી આ પાવ બનાવી શકીએ છીએ. વિડીયોમાં જે પ્રમાણે દરેક વસ્તુનું માપ બતાવવામાં આવ્યું છે, જો તમે તે જ પ્રમાણે આ ladi pav બનાવજો તો તમારા ladi pav પહેલી જ વારમાં એકદમ પરફેક્ટ બનશે. તો ચાલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો પાવ બનાવવા માટે મેં બે બાઉલ મેંદો લીધેલો છે, ત્રણ મોટી ચમચી જેટલી દળેલી ખાંડ, હાફ બાઉલ જેટલું દહીં, ત્રણ મોટી ચમચી આપણે મિલ્ક પાવડર લીધેલો છે, બે ચમચી જેટલું આપણે તેલ લીધેલું છે અને એક બાઉલ હુંફાળું દૂધ લીધેલું છે. ઘરમાં રહેલી કોઈ પણ એક વાટકીનું માપ સેટ કરીને આ રીતે તમે પાવ ઘરે એકદમ સરળતાથી બનાવી શકો છો. તો પાવ બનાવવા માટે આપણે લોટ રેડી કરી લઈએ. તો બે બાઉલ મેંદો લીધેલો છે. તમે મેંદાના બદલે ઘઉંનો લોટ પણ લઈ શકો છો, પણ મેંદાનું રિઝલ્ટ ખૂબ જ સરસ આવે છે. પાવને એકદમ સોફ્ટ બનાવવા માટે બે મોટી ચમચી જેટલું આપણે મિલ્ક પાવડર એડ કરીશું. આ ladi pav થોડા સ્વીટ હોય છે, તેથી આપણે તેમાં બે ચમચી જેટલી દળેલી ખાંડ એડ કરીશું અને બે મોટી ચમચી જેટલું આપણે દહીં એડ કરીશું. સ્વાદ અનુસાર નમક એડ કરીએ. આ પાવમાં આપણે ઈસ્ટનો ઉપયોગ નથી કરવાના, તો તેથી તેના બદલે આપણે એક ચમચી જેટલો ઈનો એડ કરીશું. ઈનો એડ કરવાથી પાવ એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે. અને હવે તેમાં એક મોટી ચમચી જેટલું આપણે તેલ એડ કરીશું. તમારે ઈનો ના એડ કરવો તો તેના બદલે તમે એક ચમચી બેકિંગ પાવડર અને હાફ ચમચી જેટલો બેકિંગ સોડા પણ એડ કરી શકો છો. અને હવે આ બધી જ વસ્તુને આપણે એકદમ હળવા હાથે સરસ રીતે મિક્સ કરી દઈએ. તો આ બધી જ વસ્તુ મેંદામાં એકદમ સરસ રીતે મિક્સ કરી દીધેલી છે. તો હવે તેમાં આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈને આપણે લોટ બાંધી દઈએ. આ લોટ આપણે થોડો ઢીલો રાખવાનો, જેવો આપણે રોટલીનો લોટ બાંધીએ છીએ તેનાથી પણ થોડો ઢીલો રાખવાનો છે. અને લોટ બાંધવા માટે આપણે હુંફાળા દૂધનો જ ઉપયોગ કરવાનો છે. તો હવે આ રીતે આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈએ અને એકદમ સ્મૂથ લોટ બાંધી લઈએ. બે બાઉલ મેંદામાં આપણે હાફ બાઉલ જેટલું દૂધ એડ કરીને એકદમ સરસ રીતે લોટ રેડી કરી લીધેલો છે. આ પ્રમાણેનો ઢીલો લોટ આપણે બાંધવાનો છે. હવે આપણે લોટને એકદમ સ્મૂથ કરી લઈએ. તો લોટને સ્મૂથ કરવા માટે ઉપરથી તેમાં આપણે એક મોટી ચમચી જેટલું તેલ એડ કરીશું અને લોટને એકદમ સરસ રીતે આપણે કૂણવી લઈએ. જ્યાં સુધી લોટ એકદમ સ્મૂથ ના થઈ જાય અને લોટ હાથ પર ચોટે નહીં તેવો થાય ત્યાં સુધી આપણે આ લોટને કૂણવી લેવાનો છે. લોટને આ રીતે કૂણવવાથી પાવ એકદમ સોફ્ટ અને જાળીદાર બને છે અને સાથે સ્પોન્જી પણ બને છે. અને આ રીતે લોટને કૂણવવાથી પાવ ઉપર ગ્રીઝ પણ નથી પડતી. તો તમે જોઈ શકો છો કે માત્ર ચારથી પાંચ જ મિનિટમાં લોટ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયો છે.
તો આપણે જે સાઇઝના પાવ બનાવે એ પ્રમાણે આપણે પહેલાં લુવા બનાવી લેવાના. તો આપણે આ રીતે થોડો લોટ હાથમાં લઈને તેને બધી બાજુથી આ રીતે કવર કરી લેવાનો છે અને એકદમ હળવા હાથે તેને રાઉન્ડ શેપ આપીને આપણે લુવો રેડી કરી લેવાનો છે. આ રીતે આપણે લુવો બનાવી લેવાનો છે. અત્યારે હું આ લાદી પાવને ઈડલી કુકરમાં બનાવી રહી છું. તો આપણે આ બધા લુવાને આપણે ઈડલીની પ્લેટમાં ગોઠવીશું. આ રીતે થોડો લોટ હાથમાં લઈને તેને બધી બાજુથી આ રીતે આપણે એક સરખી રીતે કવર કરી લઈશું અને તેને રાઉન્ડ શેપ આપીને લુવો બનાવી લઈશું. અને આવી જ રીતે આપણે બધા લુવા રેડી કરી લેવાના છે. પણ જો તમારે ઈડલી કુકરમાં આ રીતે પાવ ના બનાવવા હોય તો તેના બદલે તમે કુકર અથવા તો કડાઈમાં પણ પાવ બનાવી શકો છો. એ માટે તમે સાદી પ્લેટમાં આ રીતે લુવા ગોઠવીને આ રીતે પણ પાવ બનાવી શકો છો. તો હવે આપણે ઈડલીની પ્લેટમાં આ રીતે લુવા ગોઠવી દીધા છે અને હવે ઉપરથી ક્રીઝ ના પડે અને ઉપરથી ફાટી ના જાય અને પાવનો કલર પણ એકદમ બ્રાઉન થાય તે માટે આપણે ઉપરથી થોડું થોડું આ રીતે દૂધને સ્પ્રેડ કરી દઈશું. આ રીતે દૂધ સ્પ્રેડ કરતી વખતે ખાસ વાતનું એ ધ્યાન રાખવાનું છે કે દૂધના જે ટીપા છે તે લુવાની નીચે ન જવા જોઈએ, કેમ કે જો લુવાની નીચે દૂધના ટીપા જશે તો આ જે આપણે પાવ બનશે તે નીચેથી એકદમ દાઝી જશે. કડાઈમાં એક મોટા બાઉલ જેટલું આપણે નમક એડ કરીશું અને નમકને કડાઈમાં એકદમ સરસ રીતે સ્પ્રેડ કરી લઈશું, એટલે પાવને બધી સાઈડથી એકદમ સરસ રીતે અને એક સરખી હીટ લાગે. અને હવે આપણે જે લુવા બનાવીને જે પ્લેટ રેડી કરેલી તેને પણ આપણે આ રીતે કડાઈમાં મૂકી દઈએ અને હવે ઢાંકણ ઢાંકીને વીસથી પચીસ મિનિટ સુધી મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે આ પાવને થવા દઈએ. તો વીસથી પચીસ મિનિટ જેવો સમય થઈ ગયો છે અને આપણે એકદમ સોફ્ટ અને જાળીદાર પાવ બનીને રેડી છે. તો તમે જોઈ શકો છો કે પાવનો કલર પણ એકદમ ચેન્જ થઈ ગયો છે અને એકદમ સરસ બ્રાઉન કલરનો આપણો પાવ બનીને રેડી છે. તો આ પ્લેટને આપણે કડાઈમાંથી બહાર લઈએ અને પાવને આપણે બેથી ત્રણ મિનિટ સુધી થોડા ઠંડા થવા દઈએ. પાવ લાંબા સમય સુધી એકદમ સોફ્ટ રહે અને પાવ ઉપરથી ફાટી ન જાય તે માટે ઉપરથી થોડું આપણે બટર સ્પ્રેડ કરીશું. આ રીતે આપણે બધા પાવ પર થોડું થોડું બટર સ્પ્રેડ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણે જે સાઇઝના લુવા બનાવેલા તેનાથી ડબલ સાઇઝના પાવ બનીને રેડી છે. આ પાવ આપણા એકદમ સોફ્ટ અને જાળીદાર બન્યા છે. અને આ રીતે ઘરે જ ladi pav રેડી કરીને તેમાંથી તમે દાબેલી, વડાપાવ અથવા તો બર્ગર પણ બનાવી શકો છો અને ભાજી સાથે પણ સર્વ કરી શકો છો. જો આ રેસીપીનો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. અને હા ફ્રેન્ડ, હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.